જય શ્રી રામ બધાયને. નવા એક બ્લોગ વિડીયોની માલપા તમારું સ્વાગત છે. એક નાનકડા એવા મોબાઈલના કેમેરામાંથી એક વિડીયો શૂટ થઈ રહ્યો છે. હમણાંથી બ્લોગ નહોતા આવતા, એની માટે હું માફી માંગુ છું. ને હવે બ્લોગ આવશે ને કમેન્ટ કરજો, ડેલી બ્લોગ આવે કે ક્યારેક ક્યારેક. ને અત્યારે મારે જવાનું છે સમૂહ લગ્નમાં, એટલે ત્યાંથી 2-5 મિનિટ ત્યાંથી આંટો મારીને પછી હું મારા મામાના ઘરે જવાનો છું. તમને હું ત્યાં બધું બતાવીશ, એટલે બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે મારી વાડીમાં જ સમૂહ લગ્ન છે, એટલે અત્યારે હું તમને ત્યાં બધું માણસોને બધું દેખાડીશ. પછી હું મારા મામાના લગ્નમાં જવાનો છું, તમને બતાવી દઉં. આ કંઈક આંક્યોનું પાર્કિંગ રાખેલ છે ને આંક્યોર સમૂહ છે. હમણાં ઇન્કોર જઈને તમને બતાવું. સમૂહ હવે તમે જોઈ લીધા હોય તો હવે હું મારા મામાના ગામ જવાનો છું, કેમ કે મારા મામાના લગ્ન છે એટલે હું ત્યાં જવાનો છું. અમે સવાર સવારમાં હવે નીકળી ગયા છીએ મામાના લગ્નમાં. વાગી ગયા છે 9 કે 9:30. ને આને હું ગોતવા ગયો ને સમૂહમાં તો ત્યાં જડ્યો જ નહીં. પછી હું આવતો રહ્યો, નતારી આવ્યો એટલે એને બહુ મોડું કીધું છે, જાન ત્યાં પગી ગઈ છે.
કોમેન્ટમાં લખજો. શું લખજો?
હું લખજો? આને ક્યાં આવડે?
બાકા ચીકી.
હું બાકાજી કે આ ક્યાંય નો હાલે. બ્લોગ વિડીયોની મારી પાસે તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. કરી દીધા સધણા, કેમ કે ગાડીમાં પેટ્રોલ જ ખૂટી રહ્યું. ફાઇનલી ખિલ્લાન પાટી આવી ગયું ને ત્યાં પેટ્રોલ ખૂટી રહ્યું. તે સાગરભાઈએ કરી દીધા ઝધણા, કેમ કે ઈવડો ઈ લઈ ગયો તો ગાડી મામાના લગ્નમાં ને એને પેટ્રોલ નાખ્યું નહીં છે. તો ખિલ્લાન પાટી આવ્યું ને એક્ઝેક્ટ પાત્રું શું કહેવાય, પેટ્રોલ ખૂટી રહ્યું. સાગરભાઈ આવી ગયા પેટ્રોલ લઈને ને તારે પેટ્રોલ નાખશે સાગરભાઈ. એટલે આવું ન કરાય કોઈ દી. તો ભલામણા પેટ્રોલ બેટ્રોલ નાખજે ને ક્યાંક હદ હશે શું કે, પણ પાછી વળતા જ નાખી દેવાય કે નહીં ભલામણ?
પાડી હતી. જઈને આવતો રહે.
પછી નાખી દેવાય ને તારે. આવા જધણા ન કરાય તારે.
પૈસા લે.
સીધા પૈસા તે ખૂટવાડ્યું નાખ તું. જો સાગરભાઈ જાય હાલી. ફાઇનલી સાગરભાઈ આવી ગયા છે ને હવે નીકળવી લગ્નમાં. એટલે હવે ન્યા જઈને તમને ન્યાની અપડેટ આપું ને ન્યા આપણે મળવી. બ્લોગ વિડીયોની મારી પાસે બન્યા રહી ખાસ કરી. આપણે મામાના લગ્ન પગી ગયા છે ને હવે મામા અત્યારે લઈ જાય છે ઘોડી સાઈડ. આ ઘોડી કેવી છે આપણે જોઈ લેવી. ટોપની કંઈક છે ઘોડી.
DJ Mix on DJ R J.
ફાઇનલી મિત્રો, આપણે સોડા પીવા જઈએ છીએ. આ બધાને સોડા પાવી છે. હા, એક દીદી છે અહીંયા. ના, બધાને સોડા પાઈ દેવી ને હવે. હજી ખાધું નહીં તો એમને સોડા પીવી, બોલો. હા ભાઈ, કોણ ખાય છે ને ફૂટવાડી દીધો, કેમ કે મફતનું છે ને એટલે. આપણે મેંગો મેંગો લવર મફતનું ભાડા ને એટલે મેકતા જ નહીં થયો આવડા. જો પાત્ર વેફર વેફર ખાવાનું સ્ટાર્ટ કરી દીધું ને આપણે ખાવાનું ચાલુ કરી દીધું. આ મફતનું ભાડા ને એટલે આ હું બધું સ્ટાર્ટ જ કરી દે.
જો મેં મફત નો કોણ ખાધો, આ મફતની આવડી, આ શું કહેવાય? આ નામ હું ભૂલી ગયો હતા. આ શું કહેવાય?
મને શું ખબર?
તો તને જ ખબર તો મોબાઈલ હું લે વિડીયો ઉતારે.
રામ રામ, શાંતિ તો ભલે. કયું ગામ? મિત્રો, હવે શાંતિથી બેઠા છીએ. મામા ખોવાઈ ગયા ને મામી ખોવાઈ ગયા. જો દેખાય કોઈ નથી અહીંયા. શાંતિથી બેઠા છીએ. ખાવાનો ટાઈમ થઈ ગયો છે ને ખાવા બે જઈ ગયો. ધર્મમાં કામમાં ઢીલ ન દેવાય ગયો. ચા ભાઈને તડક્યો આવી ગયો છે, પાછા ઊભા થઈ ગયા છે. આ બધા જો વેલા હાર ખાવા બધા બે ગયા હો. ચાલુ કરો. જો આ રહ્યા ને એ ખાવા નહીં થાવતા, વાતો કરવા આવે. જો જો વાતો પેલા કરી લ્યો. હા, જો બીજી દાણ મંગાવી હો. બીજી દાણ ન મંગાવે, આટલું બધું ન ખવાય તમારે. ને હવે શાંતિથી હુતા હે ગયું, પછી હમણાં ઘર ભેગી ના થઈ ગઈ. વરાજાને પણું હોય પણે ન થયું.